ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે આવી ગયા છે નહીં ધોઈને તૈયાર થઈને ફ્રેશ થઈને ખેતરમાં કુંડીએ ડૂચ વાખવા માટે. તો અનિલભાઈને પાણી ચાલુ હતું, તો અનિલભાઈને ડૂચ વાખવા આવી, ડૂચ કાઢવા નહીં, ડૂચ કાઢવા.
વાંખવાની આ કાઢવા છીએ.
તો મિત્રો, ડોલ વાસી હતી અને ડોલ લેવા આવ્યા છીએ આપણે. અનિલભાઈના ઘઉં જોઈએ સેવા થયા છે, કારણ કે
અને મિત્રો, આજ ઘણા દાડે હું બ્લોગમાં બોલું, આમ તો બ્લોગમાં નહીં બોલતો, પણ આજ રોમાધણીનું એક ગીત ગાવાની ઈચ્છા થઈ. એ આગળ થોડું લોકેશન સારું, બેકગ્રાઉન્ડ થોડું જો રિઝલ્ટ થોડું ડીમ પડે.
ઓમાઈ આ બાદ આવશે કમ્પ્લીટ, શું કે તડકા વિરુદ્ધ છે ને.
હા, એટલે પછી આગળ તરે જઈને
પછી મિત્રો, આપણે આવી જાય છીએ ધમાભાઈના ઘઉં જોવા માટે. તો ઘઉં તો નાકામાં કોઈ દેખાતા નહીં, પેલું બસ હારાવ જાય, પણ અત્યારથી ઉમળો કાઢવાનો, તાર ઉમળો કાઢે તાર નહીં કાઢે નહીં, અમારે તો પહેલાં પાણી ઉમળી કાઢે.
ના ચેક તો કરીએ, ચેક તો કરીએ કાઢ્યા
ઓહો, ગારો ગારો છે યાર, નહીં દેખાતો નહીં,
નીકળી જઈએ હજુ તો.
નીકળે છે ઘઉં. પહેલું પાણી બીજું પાણી આવ્યું, બીજા પાણી ઘઉં નીકળેલો.
બીજું પાણી ભાઈ નીકળે. આ જોયા, આ બધા જોયા, આ જો, આ ઓયથી નીકળી. આ જો, જે જે દબાઈ લે ને બધા હવા નીકળી.
તો મિત્રો, અનિલભાઈ નવું ઘઉં નીકળે છે નવા, તમે જોઈ શકો.
હા, નીકળી તો આ આ આ જેટલું ટાલું હતું ખબર કશે નીકળ્યા હોય કાં આખે આખું ટાલું હતું.
ટાલું ભરી જાય.
ભાઈ, આ આ ટાલું હતું, પેલા ટાલા નીકળે પેલા.
લેલો ટાલું પટેલ ગીત ગાઈ નાખો આ બધા આવીને રામાપીરનું, એટલે લોકેશન થોડું સારું આવે. એમને ભાઈને ગીત ગાવાની ઈચ્છા થઈ રામાપીર વિશે, તો અનિલભાઈએ ગાયું રામાપીરનું ગીત, ટાઇટલ
તો રોમદેવપીરને યાદ કરીને ગીત ગાવું હોય એટલે, જેને હાઈઠ ના હો કરવા હોય રણુજા જાવું પડે, મારા રમશાની મેર થાય ને મોંઘવારી ના નડે. ભૂલી જ જવાય કે જીપ ચોટા,
તમને ખબર.
જીપ ચોટા એવું જ લાગે મને.
તો મિત્રો, અમારે એમને ગીતો ગાવા ગઈ ગાય, પણ જ્યાં કેમેરા હું ગીત ગાજી એટલે ભૂલી જવાય.
કેમેરા અમે નહીં, પણ બાકી જો ધોતિયાના ગેટઅપમાં હોય ને તો ગમે જેવું ગીત હોય ને તો એની પથારી ફેરીને મૂકી નાખવું એવું છે. પણ ધોતિયાનો ગેટઅપ જોવો એના માટે
તો લેડો, મારે તો દવા છોડો આબુ, દવા છોડો અંગર તું એડિટ કર, અમે એડિટ કરો વીડિયો બેઠો એડિટ કર મને બહુ.
લઈને એવું જાણે કહે
હા, લકડી ઉધર હોગી તો લેકે આના નટુભાઈ ની કી વૈસે
ચોકન ચોકન દવા
ઈ કણ અજમામ રંભા છોટવાની.
રમતો
એટલે હું ઉપડા ખાલી પંપડા ઊભો ભાઈ કે
રમતો છો
હું રંભા છો
જો ઉમલો કાઢો નહીં
નહીં ગાડે તું વાર હતો દેખાય તો ઉમળો તરત ઉપરથી દેખાય, અહીંથી જ દેખાય એટલે તો મિત્રો, આપણે એવું જઈએ છીએ દવા છોટવા.
નહીં દેખાતો એટલે જ કહું.
લેવડો તો ને આવું જઈએ ઘેર જઈને પંપ લઈને ફટાફટ દવા છોટવા.
એમાં જોયો વનુ કાકો કોક બોલছি, મને બોલજે કોક.
ખોટની ચાહણી.
ખોટની જાણી ના છે,
તમે કઈ સાઈડ ઉપર કામ કરો?
જોમી જાય અને પેલું જોમો ના.
હા વના, શું નહીં આવડતું?
ખોટની ચાણી વાયરોડે એટલે જોમી જાય ખોટની ચાણી.
અમારા ખબરીલાલ કીર્તિભાઈ પડકાર પિક્ચર, પડકાર દાદા જે વિચાર હતો રહ્યું, પડકાર હતું ને પહેલું તો દેશભક્તિ વાળું લે, દેશભક્તિ હતી.
દેશભક્તિ, દેશ પ્રેમી.
હો સાહેબ માલ લઈ જાય સાહેબ, તમે નતા માલ લઈ જાય. તો મિત્રો આપણે આવી ગયા છીએ હવે દવા છોટવા માટે. તો દવા છોટવા સવારનું આવવાનું હતું પણ સેટિંગ કોઈ થયું નહીં, કારણ કે સવારે જ્યાં હતા અનિલભાઈ અંગાત કુંડી ડૂચા માખવા, અને પછી અહીં જતા સન્ડે અમારી બેનને લેવા માટે, કારણ કે એમને દવાખાને દવા લેવા જતા, પછી કોઈ સેટિંગ થયું નહીં દવા છોટવા આપવાનું. તો આપણે આવી જઈએ છીએ દવા છોટવા માટે મિત્રો 4 વાગે 3 વાગ્યાના. તો એક ખેતર છોટી રહ્યા, બીજા ખેતરનું ચાલુ કરી દવા છોટવાનું. જોઈએ આમાં કેટલો ટાઈમ થાય. એટલે તો છંટાઈ ગયું 3 વાગે, 4 વાગવા આવ્યા એટલે કલાક જેવું થયું. આમાં જોઈએ ચલો ટાઈમ થાય, છોટવાનું ચાલુ છે દવા. જો વિકાસની દવા લાવ્યા છીએ આપણે અજમામાં. વિકાસ તો સારો છે પણ તો એ સેટ કઈ સોટી કરો જમીનના માલિક, આપણે સોટી દેવું દવા તો કમ્પ્લીટ. ચલો મિત્રો મળીએ ચાલુ કમમાં પછી. તો ફાઇનલી મિત્રો આપણે દવા છોટી કાઢીએ 3 ખેતરની અંદર, અજમા અને બે બે અજમાના ખેતર, એક વરિયાળીનું ખેતર. મિત્રો આપણે 3 વાગે આવ્યા હતા, 5:30 5:45 થઈ ગયા આવ્યા. હવે મિત્રો આપણે ઘરે જઈશું, હજુ હુસલાનું બોરું લેવા જવાનું, ભેંસ દુબરાવાની. ચાલો મિત્રો આપણે એવું પંપ બધી કાઢ્યો કમ્પ્લીટ, ડોલ બોલ હરખું મિલ દેવું. આપણે ઘરે જાવ મિત્રો, આપણું બાઇક માટી માટી થઈ ગયું, કારણ કે ઉપર પેલું મૂક્યું તો આપણે પંપ એ માટી માટી થયું, શું કરે, ધોવું પડશે ઘરે. હાલે ધોવું મિત્રો, ઘરે જઈને ધોઈ નાખશું ને ખંચી નાખશું, કારણ કે શિયાળાનો સમય છે, પલળે તો ગોટ ભેની થાય, તો ભેન થઈ ગયું, બૈડો આખો પલળી ગયો, કારણ કે આની પાઇપ લૂઝ પડે એટલે અમુક ટાઈમે મોટર ચાલુ અને પ્રેશર બંધ થઈ જાય ને તો પલળી રહેવા છે મિત્રો. અને જીવનની અંદર બધું કરવું રહેવું પડે છે, કરવું પડે છે, કારણ કે ખેતીથી જોડાયેલા છીએ આપણે, ખેડૂત પુત્ર છીએ. ચલો મિત્રો મળીએ હવે ઘરે જઈને, પૂછલું લેવા જઈએ તાણા. તો ફાઇનલ મિત્રો સાંજ પડી ગઈ છે અને આપણે જઈએ છીએ મિત્રો દૂધ ભરવા માટે. તો મિત્રો આપણે દવા શોટિંગ ઘેર આવી ગયા, આ નતા ઘેર, સીધા વાળામાં આવ્યા, ભેંસ દોવરાઈ અને ઘેર જઈને પંપ બમ્પ મૂકીને હુસલાનો બોરો ભરીને આવી જઈએ છીએ વળી પાછા દૂધ ભરવા માટે. તો ચાલો મિત્રો દૂધ ભરવા જઈએ. અને ઠંડી જોરદાર વાય છે, કારણ કે ઘેરની સેટઅપ લઈને આવી જાય છે આપણે, કારણ કે ઠંડીની મોસમ, ઠંડીની શરૂઆત થઈ ગઈ આજે, કારણ કે 2-3 દિવસથી જોરદાર ઠંડી પડે, હાથ પણ બળતા હતા આજે, સાથે ઓગળેના વેઢા પણ બળે છે, બળતા હોય છે. તો મિત્રો આપણે એવું જાહું દૂધ ભરવા માટે. ચાલો મિત્રો, તો આજે ઠંડીના કારણે બધી ભેંસો આપણે મોય બધી દીધી. જો ભૂરી, મોટી ભૂરી, જેની ભેંસ લાઇટ કરોડો એટલે દેખાય. હા, તો બધી ભેંસો મિત્રો આપણે અંદર બધી કાઢી. હવે સવારે જોઈએ હું રમણ ભમણ કરી આટલામાં, કારણ કે બધું તોડે તોડીને તો રમણ ભમણ કરી નાખ્યું, પણ ઠાર ના પડે કારણ કે ઠંડીનું વાતાવરણ જબર છે. અને અમારે જાદુ તૈયાર થઈ. જાદુ, ટોપી પહેર દે, ટોપી પહેર. તો મિત્રો જાદુ આવ્યું હે અમારે એક જો જાદુ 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 બે બાઇકમાં. તો મિત્રો ભેંસો અંદર બધી કાઢી. આ મારું પેલું ભૂર્યું કઈનું આવતું નહોતું, નેટ નેટ આવ્યું છે અંદર. બહુ દોડાય ને હવા ચેવા દોડાવે ખબર નહીં. લેવડો મિત્રો, મળશું કાલે સવારે નવા બ્લોગમાં. ત્યાં સુધી મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.